હું અમી લેબની સભ્ય છું અને અહીંયા ગાડી જે અહીંયા કેમ્પ શાહમાં જે શાળામાં યોજના કરી છે કેમ્પની, તેમાં આવેલા છે. અમે 20 સભ્યોના અમે કેમ્પ માટે સેમ્પલો લઈ લીધા છે અને બીજા સેમ્પલો માટે કેમ્પના સભ્ય છે તે આવી રહ્યા છે અને અહીં ગાડી કેમ્પ સારી રીતે યોજાયો છે અને અમે સારી ઈચ્છા એવી રાખીએ છીએ કે બધાના રિપોર્ટ્સ કમ્પ્લીટ સારા હોય અને બધા તંદુરસ્ત રહે.
આપનું નામ?
પરી ચૌહાણ.
ભરૂચ નર્મદા માધ્યમિક કર્મચારીઓની ક્રેડિટ સોસાયટી દ્વારા આજ રોજ શ્રી કે એમ શાહ સાર્વજનિક હાઇસ્કૂલ ખાતે તિલકવાડા તાલુકાના સભાસદોનું મેડિકલ હેલ્થ ચેકઅપનું એક સુંદર આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન હેઠળ તિલકવાડા તાલુકાના જે સભાસદો છે, તિલકવાડા તાલુકાના જે સભાસદો છે, લગભગ 64 જેટલા સભાસદોનું આજે હેલ્થ ચેકઅપ થશે. આ એક સુંદર આયોજન છે. આ આયોજનથી સભાસદોના જે રિપોર્ટ છે એ રિપોર્ટ દ્વારા પોતે આગળ આગળ પોતાના તંદુરસ્તી માટે અને સ્વાસ્થ્ય માટે કાળજી લે એ માટે આ આયોજન કરવામાં આવેલ છે.
આપનું નામ?
વસાવા પરેશકુમાર અમરસિંહ, તિલકવાડા તાલુકાના ડિરેક્ટર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.